કમળાબેન, બપોરનો સમય હતો, પુત્ર દિગ્વિજય અને ડિમ્પલ આ બંને જોબ ઉપર ગયા હતા અને સ્વીટુ પણ એ પોતે બહાર રમવા માટે ગયો હતો. તેવા સમયે આ કમળાબેન પોતાના પતિદેવ હતા સોમાભાઈ, એમના ખભા ઉપર માથું મૂકી અને ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. અને તેવા સમયે જ એમણે પોતાની પત્નીને કહ્યું કે સારું, હું અત્યારે જ પ્લેનની ટિકિટ બુક કરાવું છું, બધો સામાન પેક કરવા મોડ, આપણે કાલે સવારે અહીંથી વિદાય લઈશું. બોલે એમ? તો કે હા. એટલે કમળાબેને બધો સામાન પેક કરવા મોડ્યો અને પછી એ પોતે એ તૈયાર થયા. અને રાત્રિના સમયે જ્યારે ભોજન સાથે બેસીને જમતા હતા ત્યારે આ સોમાભાઈ પોતાના દીકરા દિગ્વિજયને કહ્યું કે બેટા, અમે ટિકિટ બુક કરાવી લીધી છે, અમે કાલે અમે જતા રહીશું અમદાવાદની અંદર. બોલે એમ? તો કે હા. એટલે આજે દિગ્વિજય હતો એણે કહ્યું કે પપ્પા, કેમ એક દિવસ એકદમ જ તમે આવો કેમ વિચાર કર્યો? ત્યારે આ જે સોમાભાઈ હતા એમણે કહ્યું કે અમારી પુત્ર વધુ ડિમ્પલ એ વારંવાર ટોકે છે અમને અને તારી બાને પણ કહે છે કે આ કૂતરો ઘરની અંદર બગાડે છે તો સાફ સફાઈ કેમ કરતા નથી? તો અમે અહીં કૂતરો બલાડો મોટો કરવા માટે આવ્યા નથી. હા, અમને એ ખબર છે કે નાના બાળકોનો ઉછેર કેમ કરવો. બેટા, તું નાનો હતો ને ત્યારે અમે ખોળાની અંદર લઈને ફરતા હતા, તેડીની આજુબાજુ ફરતા હતા અને આવી રીતે તને મોટો કર્યો. એમ અમને એ ખબર છે કે સ્વીટુને સમય થાય એટલે એને ભોજન આપવું, સમય થાય એટલે ચા નાસ્તો આપવો, સમય થાય એટલે એને બહાર ગાડી આવે સ્કૂલની તો એને મૂકવા માટે પણ જઈએ. પરંતુ આ કૂતરો બગાડી મૂકે એટલે એની સાફ સફાઈ કેમ કરવી એ અમને ખબર નથી. અને આમે પુત્રવધુ અમારી ડિમ્પલ વારંવાર અમને ટોકે છે, એ અમારાથી આમે સહન થતું નથી, માટે અમે અમારા ઘરે પરત પાછા જતા રહીએ. ત્યારે આ જે દીકરો હોય છે દિગ્વિજય, એની દશા એ સૂડી વચ્ચે સોપારી જેવી થતી હોય છે. એ પોતે પોતાના માતા પિતાને પણ કંઈ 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 કહી શકતો નથી અને પોતાની ધર્મપત્ની ડિમ્પલ છે એને પણ કંઈ કહી શકતો નથી. આ વાસ્તવિક પરિસ્થિતિ એ એક કુટુંબની અંદર પણ એ કેવી જોવા મળે છે. એટલે જ આ જે સોમાભાઈ હતા ને, એણે પોતાની પત્ની હતી કમળાબેન, એમને કહ્યું અને લે આ ચાવી. મેં